આજના આધુનિક યુગમાં જ્યાં જીવનની ગતિ ખૂબ તેજ છે, ત્યાં એક ગંભીર સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે અને તે છે આત્મહત્યા. આર્થિક તકલીફ હોય કે પ્રેમમાં મળેલી નિષ્ફળતા, કૌટુંબિક ચિંતાઓ હોય કે પછી કારકિર્દીનું દબાણ, આવા અનેક કારણોસર આજે ઘણા લોકો હતાશા અને નિરાશાની ઊંડી ખાઈમાં ધકેલાઈ રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું Ashish Aghera, BS9 TV news editor. આજે મારી સાથે આજના ખાસ મહેમાન ડોક્ટર કર્તવ્ય ભટ્ટ, જાણીતા સાયકોલોજીસ્ટ જોડાયા છે. કર્તવ્ય ભટ્ટ, આપનું BS9 TV ન્યૂઝમાં સ્વાગત છે. આજે આપણે સંવેદનશીલ વિષય પર ખુલીને વાત કરવાના છીએ. આપણા સૌનું ધ્યેય એ છે કે આપણે જીવવા માટેના કારણોને ઉજાગર કરીએ, જેથી કોઈ પણ વ્યક્તિ જીવનનો અંત લાવવા જેવો વિચાર ન કરે. આપણે જીવનને વધુ સકારાત્મક રીતે જોવાની વાત કરીશું. ડોક્ટર કર્તવ્ય ભટ્ટ, આપણે એક ગંભીર વિષય પર વાત કરી રહ્યા છીએ. ભારતમાં આત્મહત્યાનું પ્રમાણ વધી રહ્યું છે અને ખાસ કરીને યુવાનોમાં. આ વિશે તમારા શું વિચારો છે?
જી, સૌથી પહેલા તો આવા વિષયોની ઉપર આપણે ચર્ચા કરવી પડે એ જ એક મોટો વિષય કહેવાય કે આત્મહત્યા નિવારણ માટે કે જીવવા માટેના પગલાઓ માટે આપણે આવી રીતે ચર્ચાઓ કરવી પડે, કારણ કે આજે દરેક વ્યક્તિ જીવે છે, પણ એમાં એક આસપાસ આપણી કેટલી બધી સારી વસ્તુઓ થાય છે અને એ પણ એક વિચારવા જેવું કે આપણે જે જીવી રહ્યા છીએ એ કોકની ડ્રીમ લાઈફ છે. તો આવા પરિસ્થિતિની અંદર આ બધી હકીકત જાણવા પાછળ દિવસે ને દિવસે સુસાઇડ રેટ છે એ વધતો જાય છે, તો એક ગંભીર સમસ્યા કહેવાય. અને વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે એટલે કે 10 સપ્ટેમ્બર, આ દિવસે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડેની ઉજવણી તો નહીં પણ એના માટે ઘણા લોકો છે એ આગળ આવીને કાર્યક્રમો કરતા હોય છે, એની અવેરનેસ માટે ઘણી બધી યોજનાઓ છે એનો અમલ કરતા હોય છે. પણ આવા દિવસો એ ખાસ મનાવવા પડે એ જ એક મોટો વિષય કહેવાય, કારણ કે જે આજથી થોડા વર્ષો પહેલા જે આત્મહત્યાનું પ્રમાણ હતું અને અત્યારે જે છે, એક છેલ્લે જ હમણાં જે સર્વે બહાર આવ્યું WHO દ્વારા, તેમાં જાણવા મળેલું કે દર 40થી 45 સેકન્ડની અંદર એક વ્યક્તિ આત્મહત્યા કરે છે.
ઓહ,
તો આ એક બહુ જ મોટો રેશિયો કહેવાય અને સાવ ઇગ્નોર કરવા જેવી બાબત આને ન ગણી શકાય.
તમને પૂછીશ કે નબળા વિચારો પાછળ કયા મુખ્ય માનસિક અને ભાવનાત્મક કારણો જવાબદાર છે? આપણે ડિપ્રેશન અને ચિંતા જેવી માનસિક બીમારીઓને જીવન ટૂંકાવવાના પ્રયાસો સાથે કેવી રીતે જોડી શકીએ?
જી, બહુ સાચી વાત તમે કરી કે ચિંતા છે, ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, સ્ટ્રેસ છે, આ બધા શબ્દો હવે ધીમે ધીમે લોકોના મોઢે આવી રહ્યા છે કે આવા બધા શબ્દોથી લોકો જાણકાર બની રહ્યા છે. પણ તેમ છતાં જેટલી જાગૃતતા આના માટે આવી જોઈએ એટલી જાગૃતતા નથી. આજે તમને સ્ટ્રેસ છે, એન્ઝાયટી છે, ઓવર થિંકિંગ છે. આજે હું આમાંથી પૂછી શકું કે કેટલા લોકો એવા છે કે જેઓ રાત્રે શાંતિથી સૂઈ શકે છે? મોટા ભાગના લોકો એવા હશે કે જેને રાતના સૂતી વખતે આખા દિવસના કે કોઈ ઘટનાને લઈને વિચારો મનમાં ક્યાંય સુધી ફર્યા કરશે. રાતના સૂતા પછી પણ ઊંઘ આવતી નથી, ચિંતા થાય છે. હું આજે પૂછી શકું કે આ કોણ વ્યક્તિ એવી છે કે જેને ક્યારે ચિંતા થઈ જ નથી? તો લગભગ કોઈ નહીં હોય. હું એવું પૂછી શકું કે ક્યારે કોઈને સ્ટ્રેસ થયો જ ના હોય એવું કોણ છે? તો કોઈની પાસે લગભગ જવાબ નહીં હોય. તો આ બધી સમસ્યાઓ છે, પણ એનું સોલ્યુશન શું? મોટા ભાગે અમે કોઈ પણ જગ્યાએ જઈએ અને પૂછીએ કે માનસિક સ્વાસ્થ્ય સારું રાખવા માટે શું કરી શકીએ, એટલે લોકો એમ કહે કે મેડિટેશન. પણ શું ખરેખર તમે ડેઈલી મેડિટેશનની પ્રેક્ટિસ કરો છો? બહુ જ સ્પષ્ટ વાત અમારે કરવી છે આજે કે જેમ ફિઝિકલ હેલ્થને આપણે નોર્મલ લઈએ છીએ એવી જ રીતે મેન્ટલ હેલ્થને નોર્મલ લેવી બહુ જરૂરી છે. નહીં તો આ રેશિયો, આ સ્યુસાઇડ રેટ એ દિવસે ને દિવસે વધતો જાય છે અને એમાં વધારો થશે જો આપણે મેન્ટલ હેલ્થને નોર્મલી લઈશું તો. કેમ બીપી, ડાયાબિટીસ એ લગભગ દરેક ઘરમાં છે આજે, કે આપણે બહુ ઓછા એવા ઘર જોઈ શકીએ કે જ્યાં બીપી ડાયાબિટીસનું કોઈ પેશન્ટ ના હોય. તો પણ આપણે એના માટે અલર્ટ છે કે બીપી આવે છે, ડાયાબિટીસ આવે છે, તરત એની મેડિસિન્સ શરૂ કરી દે, ટાઈમ ટુ ટાઈમ એની મેડિસિન્સ લઈ જ લેવાની, એમાં કોઈ ભૂલ ના જ થવી જોઈએ. એવી જ રીતે મેન્ટલ હેલ્થ, ઓવર થિંકિંગ થાય છે, સ્ટ્રેસ થાય છે, એન્ઝાયટી થાય છે, ફોબિયા છે, ગમે તે XYZ કોઈ પણ ઇસ્યુ હોય એ બધાને થાય છે, તો એ નોર્મલ છે. એમાં કેમ આપણે એટલે આટલું નોર્મલી લઈએ છીએ? ડાયરેક્ટલી કોઈ વ્યક્તિ છે સુસાઇડ સુધી નથી પહોંચતું. ઘણી વખત આપણે જોઈએ છીએ કે આ કારણથી આ વ્યક્તિએ સુસાઇડ કર્યું, આ કારણથી એક વ્યક્તિએ સુસાઇડ કર્યું. ઇવન ઘણા એવા કિસ્સાઓ જોઈએ છે કે ગેમ રમવાની ના પાડી પેરેન્ટ્સ એટલે બાળકે સુસાઇડ કરી લીધું. પણ ખરેખર કોઈ વ્યક્તિ કોઈ એક કારણને કારણે ક્યારેય આત્મહત્યા સુધી પહોંચતું નથી. જ્યારે કોઈ વ્યક્તિ બધી બાજુથી ઘેરાઈ જાય છે ત્યારે એનું છેલ્લું પરિણામ એ આત્મહત્યા આવે છે.
કોઈ વ્યક્તિના મનમાં નબળા વિચારો ચાલતા હોય તો એ આપણે કઈ રીતે ઓળખી શકીએ કે આપણી આસપાસ જે મિત્રો છે, આપણા પરિવારજનો છે, કોઈ અંગત છે, એ લોકો ડિપ્રેશનમાં છે કે પછી એ લોકો ચિંતામાં છે, તો એ લક્ષણો આપણે કઈ રીતે જોઈ શકીએ ભાઈ આ વ્યક્તિને આવું કેમ થાય છે?
જી, બહુ સરસ સવાલ છે કે કોઈ પણ વ્યક્તિની અંદર કોઈમાં પણ સ્યુસાઇડલ ટેન્ડન્સી છે તો એ આપણને ખબર કઈ રીતે પડે? તો સૌથી પહેલી વસ્તુ તો એ કે એ વ્યક્તિ સાથે તમે વાત કરતા હોય ત્યારે એ અમુક શબ્દોનો કે અમુક વાક્યનો ઉચ્ચારણ છે એ વારંવાર કરશે. જેમ કે જીવવામાં રસ નથી, આના કરતા તો મરી જવું સારું, ક્યાંક ભાગી જવાની ઈચ્છા થાય છે, બધાથી દૂર જવાની ઈચ્છા થાય છે, જે રૂટીન કામ છે એ પણ કરવાની ઈચ્છા નથી થતી, પોતાના ગમતા કામ છે એમાં પણ જીવ લાગતો નથી, એનું વાતાવરણ, સોરી, એનું બિહેવિયર છે, વર્તન છે, એની અંદર પણ તમને ઘણા બધા ચેન્જીસ જોવા મળે.
હમ હમ
કોઈ વ્યક્તિ છે ઘણી વખત શેર કરવા માંગે છે પણ કરી શકતી નથી.
એની પાસે કોઈ વ્યક્તિ હોતું નથી, એના જેવું છે?
કોઈ વ્યક્તિ, આજે સૌથી મોટી સમસ્યા એ જ છે કે વ્યક્તિ પાસે વ્યક્તિ નથી.
હમ. અચ્છા, સાંભળવા વાળું કોઈ છે જ નહીં કે?
સાંભળવા વાળું તો, સોરી, સમજવા વાળું તો બહુ દૂરની વાત, સાંભળવા વાળું જ નથી, જેમ તમે કહ્યું એમ.
અચ્છા. હમ
એટલે સૌથી મોટી ખોટ અત્યારના સમયની એ જ છે કે વ્યક્તિ પાસે વ્યક્તિ નથી. તો આપણે આ વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખવી કે આવી કોઈ વ્યક્તિ તમને તમારી આસપાસ દેખાય તો એને ખાલી તમે સાંભળી લ્યો, કારણ કે મોટાભાગની સમસ્યાઓ છે ને ખાલી આપણે વ્યક્તિને સાંભળી લઈએ ને ત્યાં જ હળવી થઈ જતી હોય છે.
હમ હમ
એ વ્યક્તિને એમ થાય કે હાશ, મને કોઈ કંઈ સાંભળ્યું, મને કોક સમજ્યું, એક સમજવા માટેની એક હોપ જાગશે કે એક સાંભળ્યું છે તો મને સમજશે પણ ખરા.
હમ હમ હમ. જો કોઈ વ્યક્તિ હતાશ હોય અને એની હતાશા કે એની પીડા આપને રજૂ કરે તો આપણે એમની સામે કઈ રીતે રિએક્ટ કરવું જોઈએ અને એમને આપણે આમાંથી બહાર કાઢવા માટે શું મદદ કરી શકીએ એક માણસ તરીકે, સામાન્ય માણસ તરીકે?
જી, બહુ સારી વાત છે. કોઈ વ્યક્તિ આવીને એમ કહે કે મારે તમારી જોડે વાત કરવી છે.
હમ
હવે એ વ્યક્તિને માટે તમે એના સર્વસ્વ છો કે ક્યાંય કોઈની પાસે વાત કરી શક્યા નથી એટલે એ તમારી પાસે વાત કરવા આવ્યા છે, તો એના માટે ખાસ થોડો સમય આપીને એમને સાંભળવા ખૂબ જરૂરી છે.
હમ હમ
એ જે તમને કહે છે દરેક વાતને તમે ખાલી સાંભળવા ખાતર ના સાંભળો, પણ શાંતિથી સાંભળો, પૂરું ધ્યાન ત્યાં આપીને સાંભળો.
હમ
બની શકે કે એમાંથી જ તમને કોઈ એવી સાઇન્સ મળી જાય છે કે જેનાથી તમે એ વ્યક્તિના પગલાં લેવા સુધી અટકાવી શકો.
હમ.
સીધું કોઈ આત્મહત્યા સુધી પહોંચી જતું નથી. એટલે જેમ મેં વાત કરી એમ પહેલા એને સાંભળવું બહુ જરૂરી છે, એને સાંત્વના આપવી જરૂરી છે. ક્યારે એવું નહીં કહેવું કે એવું તો થયા કરે, એ કઈ એટલી મોટી વાત નથી, તું શું કામ આટલું ઓવર રિએક્ટ કરે છે, નાની નાની વાતમાં ને આટલી મોટી ક્રિએટ કરવાની જરૂર નથી. આવા શબ્દોનું ઉચ્ચારણ ક્યારેય ના કરવું જોઈએ, કારણ કે એ વ્યક્તિ મનમાં કેટલા સમયથી કેટલો ભાર લઈને બેઠી છે ને તમને પણ નથી ખબર, અને એ ભારને હળવો કરવા માટે જે તમારી પાસે આવી છે, તો ક્યારેય આ વસ્તુના ઉચ્ચારણો ના કરવા કે એને લાઇટલી ના લેવું જોઈએ.
જી. હમ
સાંભળવાનું જ છે તમારે, બીજું કંઈ જ નથી કરવાનું. તો એ વ્યક્તિને શાંતિથી સાંભળી લો. તમને લાગે જરૂર તો ચોક્કસથી કોઈ સાયકોલોજિસ્ટની, થેરાપિસ્ટની, કાઉન્સેલરની કે સાયકિયાટ્રિસ્ટની તમે હેલ્પ લઈ શકો છો, કોઈ જ સંકોચ વગર.
હમ.
જેમ બીજા ડોક્ટર્સ પાસે આપણે કેમ તરત જઈએ છીએ કે તબિયત ખરાબ છે, શરદી ઉધરસ થઈ ગઈ છે, વાયરલ થયું છે, તો તરત ડોક્ટર પાસે જઈએ છીએ. એવી જ રીતે આ કોઈ તકલીફ તમને થાય છે તો વગર સંકોચે એ વ્યક્તિને તમારા સુધી, સોરી, સાયકોલોજીસ્ટ સુધી, કાઉન્સેલર સુધી, સાયકિયાટ્રિસ્ટ પાસે લઈ જ જવા જોઈએ.
આજે ઘણા બધા કિસ્સાઓ એવા આવે છે, તમે જેમ વાત કરી ને કે ગેમ રમવાની ના પાડી અને બાળકે આત્મહત્યા કરી લીધી.
હમ
પછી કોઈ બાળક છે કે કોઈ મોટો વ્યક્તિ છે કે આર્થિક સંકળામણમાં આવ્યું અને આત્મહત્યા કરી લીધી, કોઈના લગ્ન તૂટ્યા કે એનો પ્રેમ તૂટ્યો તો એણે આત્મહત્યા કરી લીધી, કોઈએ ઘર કંકાસથી આત્મહત્યા કરી લીધી.
હમ
તો આવી નાની નાની બાબતો જે ક્ષણિક હોય છે કે ભાઈ આ સમય પસાર થઈ જવાનો છે, રાહ જુઓ, શાંત રહો, પણ તે છતાં પણ એ લોકો એમાંથી ટેક ઓવર નથી કરતા ને કોઈ ગંભીર પગલું ભરી લે છે. તો આ બધા પગલાઓ ઓછા થાય એના માટે સમાજ અને કુટુંબે શું કરવું જોઈએ કે આપણો સમાજ છે, આપણે બધાએ મળીને શું એવું વાતાવરણ જનરેટ કરીએ કે કોઈ લોકો નબળા વિચાર ન કરે?
જી, જે મેં સુસાઇડ રેટની વાત કરી કે દર વર્ષે લાખો લોકો આત્મહત્યા કરે છે, અને એમાં પણ જો આપણે સર્વે જોઈએ ને તો સૌથી વધારે આત્મહત્યા પાછળના કારણો હોય ને તો એ ઘર અને કુટુંબની સમસ્યાઓ છે.
હમ
કે સૌથી વધારે આત્મહત્યા કરનારા લોકોને પાછળનું કારણ આ જણાવેલું છે એમને.
હમ
અમુક લોકો એવા છે કે જેમને કોઈ કારણ જાણી પણ નથી શક્યા, પણ જેટલા કારણો જાણી શકાયા છે એમાંથી સૌથી વધારે આ છે, ઘર કંકાસ અને કૌટુંબિક સમસ્યાઓ.
ઘર કંકાસ. હમ હમ
તો કુટુંબમાં સૌથી પહેલા તો વાતાવરણ એવું ઊભું કરવું જોઈએ. આજે છઠ્ઠા ધોરણની વ્યક્તિ છે, છઠ્ઠા ધોરણનું બાળક છે, એને પણ ખબર પડી ગઈ છે કે ભાઈ આવું આવું થાય તો તરત આવા પગલાં લેવા જોઈએ, કઈ કઈ રીતે આત્મહત્યાઓ થાય, આના કરતા તમારે મરી જવું છે, મારે સુસાઇડ કરી લેવું છે.
હમ
છઠ્ઠા ધોરણનું બાળક આવી વાતો કરતું હોય તમારી સામે, ત્રીજા ધોરણનું બાળક આવી વાતો કરતું હોય તો એ ઇગ્નોર કરવા જેવી બાબત નથી.
હમ
કારણ કે આજે તમે કે હું આપણે છઠ્ઠામાં કે ત્રીજા ધોરણમાં હતા ત્યારે આપણને આવી કઈ ખબર જ નથી, કઈ રીતે મજા કરવી, તોફાન કરવા, એન્જોય કરવું, એ જ બધી બાબતોની અંદર આ એજની અંદર આપણે લોકો ફરતા હતા.
હમ બરોબર છે.
પણ હવે જેમ કુટુંબ વ્યવસ્થા બગડી છે, બગડી છે એટલે કે બદલી છે એમ કહી શકીએ કે પેલા સંયુક્ત કુટુંબો હતા, હવે સંયુક્ત કુટુંબો નથી.
હમ
તો પેલા એવું હતું કે ભાઈ બહેન છે, કઝિન્સ છે, ઘરની કોઈ એવી વ્યક્તિ છે જેની સાથે વાત કરીને કે એમ તમે કોઈ પણ શેર કરી શકતા, પણ હવે એવું થઈ શકતું નથી.
શેર કરતા. હમ
તો બાળકો આસપાસથી એ વસ્તુ શીખે છે અને ઘરમાં જો એને એવું વાતાવરણ નહીં મળે ને તો બાળક સૌથી વધારે એકલું પડશે.
હમ
ભલે સોશિયલ મીડિયા છે, આજે ફ્રેન્ડ સર્કલ છે, બધું છે, પણ ઘરની અંદર આવીને આપણે એમ થાય કે હાશ એવું થવું જોઈએ.
હમ હમ
તો આ હાશકારો છે એ જ્યારે વ્યક્તિને ઘરની અંદર નથી મળતો ને ત્યારે એ આ બધા પગલાઓ લેવા માટે આગળ વધે છે. બહાર કોઈ પણ સમસ્યા છે, વ્યક્તિ બેરોજગાર ભલે કેમ ના હોય, પણ ઘરમાંથી એને સપોર્ટ કરતા હશે ને તો એ વ્યક્તિના મનમાં આવો વિચાર જન્મશે નહીં, એ આગળ કંઈક નવું કરવા માટે પ્રેરિત થશે.
હમ
કોઈ વિદ્યાર્થી છે, કદાચ એક્ઝામમાં ફેલ થઈ જાય છે, પણ એના પેરેન્ટ્સ એને એવું કહે છે કે કોઈ વાંધો નહીં, આ વખતે ફેલ થયા, બીજી કોઈ ફિલ્ડમાં તું ટ્રાય કર, તને ગમતી ફિલ્ડમાં ટ્રાય કર અથવા ફરી પાછો પ્રયત્ન કર.
હમ
તો એ બાળક છે આવા પગલાં લેવા તરફ આગળ દોરાશે નહીં.
હમ
એટલે કુટુંબનું વાતાવરણ છે એ હંમેશા સારું રાખવું જોઈએ.
હમ
એકબીજાને સાંભળવાની અને સમજવાની ટેવ રાખવી જોઈએ. ઘરમાં હંમેશા દરરોજ એક કલાક એ કુટુંબ માટે કાઢવો, એક પરિવારજનો માટે કાઢવો જરૂરી છે કે એક કલાક દરમિયાન આખા દિવસ દરમિયાન કોઈ વ્યક્તિએ શું કર્યું, શું ના કર્યું, કેવા કેવા પ્રશ્નો આવ્યા, એના શું સોલ્યુશન આવ્યા, બધી જ વાતો એ મન ખોલીને દરેક વ્યક્તિ એકબીજાની સાથે કરે, ચાહે કોઈ પણ હોય, કદાચ હાઉસ વાઈફ હોય તેમ છતાં આજના દિવસમાં એને શું કર્યું એ વાત શેર કરી શકવા જોઈએ.
હમ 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 એટલે ટૂંકમાં તો એવું જ છે ને કે ભાઈ, તમને કોઈ એવું પૂછવા વાળું હોવું જોઈએ કે તમારો દિવસ કેવો રહ્યો. પછી તમારા માતા પિતા હોય, મિત્ર હોય, પતિ પત્નીનો સંબંધ હોય કે કંઈ પણ હોય, કે તમને કોઈ પૂછ્યું છે ભાઈ કેવું ચાલે છે તમારું જીવન, કેવો રહ્યો દિવસ, તમને સાંભળે અને તમે એમને વ્યક્ત થાવ એટલે તમે 50%ની માથે હળવા થઈ જાવ, તમને કોઈ ભાર રહે નહીં. એટલે તમે પોઝિટિવ દિશામાં આગળ વધો કે ચલો કોઈક છે કે જે આપને ટેકો કરે છે. પણ શિક્ષણની વાત કરીએ કે બાળકો રિઝલ્ટ ન આવે, ઓછું રિઝલ્ટ આવે, નબળું રિઝલ્ટ આવે, કોઈ વાર ફેલ થાય તો, અને બીજું કે એનાની જે માનસિક સ્થિતિ છે બાળકોની કે નાની નાની વાતમાં ઝઘડી લેવું, કોઈ એકબીજા પર હુમલો કરવો અથવા તો પોતે આત્મઘાતી પગલાં ભરવા, તો આ બધી બાબતો માટે શિક્ષણની શું જવાબદારી છે, સમાજની શું જવાબદારી છે અને પરિવારની શું જવાબદારી છે?
બહુ જ જરૂરી વાત છે કે અત્યારે બાળકોમાં પણ આ બધી વસ્તુ વધતી જાય છે, વિદ્યાર્થીઓમાં પણ સુસાઇડ રેટ વધતો જાય છે.
હમ હમ
એના માટે બહુ જ સારો એક નિયમ પણ લાગુ પાડવામાં આવ્યો છે કે 100થી વધારે સંખ્યા હોય એવી દરેક એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટે ફરજિયાત એક કાઉન્સેલર છે એ એમની શાળા હોય કે કોલેજ હોય એમાં રાખવા પડશે.
હમ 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 અચ્છા.
તો આ એક નિયમ રાખવામાં આવ્યો છે અને બહુ જરૂરી છે આજના સમયમાં, કારણ કે અને બીજી એક વસ્તુ ખાસ એ કે બાળકોમાં આક્રમકતા વધી છે, જીદ્દીપણું વધ્યું છે, એ બધા જુએ છે, બધા એ વસ્તુને ઓબ્ઝર્વ કરે છે, પણ તેમ છતાં આ વર્તન પાછળનું કારણ શું છે ને એ જાણવું પણ એટલું જ જરૂરી છે.
હમ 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 હમ
કે કોઈ વ્યક્તિનું તમે ખાલી વર્તન જોઈને એને જજ કરો એની બદલે એની પાછળનું કારણ શું છે એ જોવું પણ ખૂબ જરૂરી છે.
કારણ જુઓ. હમ
બીજું જે ગેમ્સ છે બધી કે જેની અંદર મારી નાખવું અથવા તો કોઈને નુકસાન પહોંચાડવું એવી બધી જે ગેમ્સ છે એ ગેમ્સની ઉપર બેન લઈ આવવો જોઈએ, અથવા તો એ બેન નથી આવતો તો તમે એક વાલી તરીકે એના તમારા બાળકને તમારે સમજાવવું જોઈએ કે આવી ગેમ્સથી દૂર રહેવું જરૂરી છે.
હમ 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 હમ
શાળાની અંદર બાળકોને ભણાવવામાં આવે, પાસ થવાના નુસ્ખાઓ આપવામાં આવે, ટેકનિક શીખડાવવામાં આવે, એની સાથે ફેલ થાય તો શું કરી શકાય એ પણ શીખડાવવું ખૂબ જરૂરી છે કે નિષ્ફળતા મળે છે તો એને પણ કઈ રીતે પચાવવી એ શીખડાવવું પણ બહુ જ જરૂરી છે.
હમ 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 હવે નિષ્ફળતા બાળકો હોય, એનાથી મોટા લોકો હોય કે બીજા કોઈ પણ હોય, નિષ્ફળતા છે ને લોકોથી પચતી નથી. કદાચ એનું જ આ કારણ હોઈ શકે ક્યાંક એ આવા પગલાં ભરવા માટે મજબૂર થતા હોય છે. અને ભારતમાં આત્મહત્યાના પ્રયાસો કરનારી સ્ત્રીઓ વધારે છે, જ્યારે આત્મહત્યાથી મૃત્યુ પામનારમાં પુરુષો વધારે છે. આ આંકડા પાછળ કયા સામાજિક અને સાંસ્કૃતિક કારણો હોઈ શકે?
ઘણા બધા કારણો આની પાછળ જવાબદાર હોય છે.
હમ
જેમ આપણે લોકો નોર્મલી વાત કરતા હોય કે સ્ત્રીઓ છે ને બહુ ઇમોશનલ હોય અને પુરુષોમાં એટલા બધા ઇમોશન્સ ના હોય, એવું નોર્મલી લોકો વાત કરતા હોય છે.
હમ હમ હમ
પણ એની જ સામે તમે આંકડા મૂકો કે આત્મહત્યા કરવા વાળા જે રેટ છે એમાં પુરુષોનો રેટ વધારે છે, એટલે કે સ્ત્રીઓ કરતા પુરુષો છે એ આત્મહત્યા વધારે કરે છે.
હમ હમ
જ્યારે આત્મહત્યાના પ્રયાસો છે એ સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે વધારે. એની પાછળ પણ ઘણા બધા કારણો એક છે.
હમ
સૌથી પહેલી બાબત તો સ્ત્રીઓનો એક સ્વભાવ, સહજ સ્વભાવ છે કે કોઈ પણ ઇમોશન હશે, કોઈ પણ વાત હશે ને તેને તરત જ બહાર ઠાલવી દેશે.
હમ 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 હમ
એટલે ઘણી વખત ક્ષણિક આવેગમાં આવીને સ્ત્રીઓ આવા પગલાં ભરતી હોય છે, પણ એની પાછળનો આશય એટલો બધો નથી હોતો.
હમ
જ્યારે પુરુષો છે, ઇમોશન્સ એની અંદર પણ છે, એટલા જ પ્રમાણમાં હશે કદાચ, પણ એ બહાર ઠાલવી નથી શકતા.
હમ હમ. અચ્છા.
એ મૌન રાખીને ઘણી બધી બાબતો, ઘણું બધું પ્રેશર છે, ઘણી બધી ઇમોશન્સ છે, એમને પણ ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે, એમને પણ ઘણી બધી જવાબદારીઓ છે.
હમ
જેમ આપણે ઘણા એમ કે છે કે આજે સ્ત્રીઓ છે એ ઘર પણ સંભાળે છે, નોકરી પણ કરે છે, સામાજિક વ્યવસ્થા છે એ પણ સાચવે છે, તેની ઉપર કેટલી બધી જવાબદારીઓ છે.
હમ જી.
બહુ સાચી વાત છે, પણ એની સામે પુરુષોની સાથે પણ એટલી જ જવાબદારીઓ છે.
હમ
એ વસ્તુને પણ નકારવી ના જોઈએ. તો એ જે અંદર પ્રેશર ભરીને રાખેલું છે, ઇમોશન્સ છે, એને બહાર કાઢી નથી શકતા.
હમ
નાના હોય ત્યારથી જેમ કે તું રડે કોઈ છોકરો એટલે એમ કે તું કેમ છોકરીની જેમ રડે છે,
હમ. આ એક બહુ મોટી વાત છે કે પુરુષ જ્યારે પોતાની વેદના ઠાલવતો હોય, એને બધું કહી દેવું હોય, પણ છતાં પણ ત્યારે પોતે વિચારે કે ભાઈ હું રડીશ તો લોકો મને કેવો સમજશે.
લોકો જજ કરશે, લોકો કેવું સમજશે, અને કરે પણ છે, એવું નથી.
હમ હમ. હા.
ભલે અત્યારના કોઈ પણ વ્યક્તિ છે એને આ વાત સાંભળીને એવું લાગતું હશે કે ના સાચી વાત છે, પણ ક્યારેક ને ક્યારેક એ વ્યક્તિએ જ પોતે આવું કરેલું હશે કે આસપાસ કંઈક છોકરો રડતો હોય તેમ કે કેમ છોકરીની જેમ રડવા બેઠો છે.
હમ
તો આ વસ્તુ છે ને હંમેશા મગજમાંથી કાઢવી જોઈએ. હું એમ કહું છું, જેમ હસવું આવે તો કેમ તમે ખુલીને હસી લો છો, એમ જો રડવું આવે ને તો ઘણી વખત ખુલીને રડવું પણ જરૂરી છે.
હમ. સહજ સહજ બનવાની વાત છે ટૂંકમાં.
સહજ બનવું ખૂબ જરૂરી છે. હું એવું નથી કહેતી કે તમે બધા સામે રડો, પણ તમારી પાસે કોઈ એવી વ્યક્તિ હોય એની પાસે તમે રડીને ઠાલવી શકો.
હમ હમ હમ
કાંઈ નહીં તો એકલામાં પણ તમે ઠાલવી શકો, ડાયરીમાં, કોઈ પણ રીતે કેથાર્સિસ કરવું જરૂરી છે.
હમ
અંદરના ઇમોશન્સને બહાર કાઢવા જરૂરી છે.
હમ.
અને એ જે પ્રેશર વધે છે ને એના કારણે ઘણી વખત પુરુષો જે આત્મહત્યાના પગલાઓ ભરે છે એ એવા ભરે છે, એ લેવલ પર, એ સ્ટેજ પર ભરે છે કે એ લોકો સીધું મૃત્યુ સુધી એ પહોંચી જાય છે એનું પરિણામ. એટલે આ કારણો જવાબદાર છે. ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે ઇમોશન્સ છે એ કોઈ મેલ કે ફિમેલના નથી હોતા.
જી. હમ હમ
ઇમોશન્સ ઇમોશન્સ હોય છે, જવાબદારી જવાબદારી હોય છે, પરિસ્થિતિ પરિસ્થિતિ હોય છે. દરેક વ્યક્તિ એ વસ્તુ ફીલ કરતી હોય છે.
હમ
એટલે ક્યારેય કોઈને જજ કરવાની બદલે એને સાંભળીને સમજવાની આદત રાખીએ ને, ખાલી આપણે આપણી પોતાની જવાબદારી લઈએ ને, તો પણ આ રેટમાં ઘણો ઓછો ઘટાડો થઈ શકે.
હમ હમ ઘટાડો થઈ શકે. એટલે વાત એવી છે કે તમારે કોઈને વાત કરવી છે પણ તમે કરી નથી શકતા, તમારી જે સમસ્યા છે, પીડા છે કે કંઈ પણ છે, કોઈ પણ વ્યક્તિની જે નબળા વિચાર કરે છે એ વ્યક્ત નથી થઈ શકતું ને ત્યાં સુધી એ નબળા વિચારોમાં રહે છે. જેવો એ વ્યક્ત થઈ જશે ત્યારથી તે હળવો થઈ જશે અને એક સારા રસ્તા ઉપર, પોઝિટિવ ઉપર આવી જશે. તો આપણા બધાની ફરજ એ છે કે આપણી આસપાસ કોઈ આવું વ્યક્તિ હોય કે જે ડિપ્રેશનમાં હોય, ચિંતામાં હોય, કોઈ આર્થિક સંકળામણમાં હોય કે કોઈ બીજા કારણોસર, તો આપણે એની સાથે વાત કરવી, એને આપણે સાંભળવો, સંભાળવો અને સમજાવવો. કારણ કે પરિસ્થિતિ ક્ષણિક હોય છે કે કોઈ પણ ખરાબ પરિસ્થિતિ હોય ને તો એ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, વધીને કેટલા દિવસ રહેશે? એ સમય તો પસાર થઈ જ જવાનો છે. આજ નહીં તો કાલ સૂરજ ઉગવાનો જ છે, સારું તો થવાનું જ છે. તો પછી ભગવાને પણ કીધું છે અર્જુનને કે ભાઈ આ પરિસ્થિતિ, આ સમય વયો જશે, વીતી જશે, તો વીતી જવાનું છે. તો કોઈ પણ વ્યક્તિએ એવી કોઈ ખોટી ચિંતા ન કરવી. કોઈ પણ પરિસ્થિતિ છે ને એ તમારા મનમાં ઘેરાવ કરે ને તો ત્યારે તમારે હંમેશા પોઝિટિવ પાસાઓ છે કે તમારી સાથે જીવનમાં જેટલી પણ સારી ઘટનાઓ બની હોય એ બધી ઘટનાઓને રિમાઇન્ડ કરવાની, એ બધી ઘટનાઓ યાદ કરવાની, તમે આપોઆપ પોઝિટિવ વેમાં આવી જશો. એટલે તમે કોઈ એવા ખોટા ગંભીર પગલાં ન ભરો, જીવી લ્યો. યાદ રાખો, કોઈ પણ પરિસ્થિતિ કાયમી નથી, આ સમય પણ પસાર થઈ જશે.
જી, બહુ જ સરસ વાત કરી. એક છેલ્લે એક ખાલી મારે કન્ક્લુઝન કાઢવું છે.
હમ. જી.
સૌથી પહેલી વસ્તુ તો ક્યારેય કોઈ ટેમ્પરરી ઇમોશનની અંદર પરમેનન્ટ ડિસિઝન ના લેવું, બરાબર?
હમ
કે જ્યારે દુઃખમાં હોય ત્યારે કોઈ નિર્ણયો ના લેવા, ખુશી હોય બહુ વધારે ત્યારે કોઈ નિર્ણયો ન લેવા, ડરમાં હોય ત્યારે ન લેવા, ગુસ્સામાં પણ ન લેવા.
હમ હમ હમ
એટલે જ્યારે તમને એવું લાગે કે તમારી અંદર કોઈ ઇમોશન હાવી થયેલું છે ત્યારે તમારે કોઈ નિર્ણયો ન લેવા જોઈએ.
હમ હમ
આ વસ્તુ ખાસ યાદ રાખવી.
હમ.
અને બીજી વસ્તુ, આ એક ટેકનિકનો યુઝ તમે દરેક વ્યક્તિ કરી શકો તમારા રોજિંદા જીવનમાં, કે રાત્રે સૂતી વખતે આજના દિવસમાં મારી સાથે શું સારું થયું એવી 10 વસ્તુઓ કે એવા 10 વાક્યો મારે લખવાના છે કે આજના દિવસમાં મારી સાથે શું સારું થયું.
જી. હમ
આવી 10 વસ્તુ મારી પાસે દરરોજ રાત્રે હોવી જોઈએ. અને આ તારીખ પ્રમાણે એમાં કોઈ સન્ડે, કોઈ હોલિડે, કોઈ રજા નહીં મળે.
હમ હમ
એમાં દરેક દિવસે તારીખ પ્રમાણે મારી પાસે આ લિસ્ટ હોવું જોઈએ.
હમ
થોડોક ટાઈમ પછી દરેક વસ્તુ, દરેક પરિસ્થિતિ, દરેક વ્યક્તિની અંદર તમે એક સકારાત્મક પાસું જોતા શીખી જશો.
હમ.
અને આ ટેકનિક બહુ સારી છે અને ઘણા બધા લોકોને ઘણી બધી વખત ઉપયોગી પણ આવી છે.
જી. જી.
એટલે આ વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખવી, ખુશ રહેવાનું, જીવન જીવવાના ઘણા બધા કારણો છે, કારણો શોધતું રહેવાનું અને મેન્ટલ હેલ્થને પણ અગત્યની ગણવી જરૂરી છે અને એના માટે જરૂરી પગલાં લેવા જરૂરી છે.
જી. હમ.
Thank you.
એટલે માત્ર એવું છે કે તમે ખુશ રહ્યો, તમારી પીડા તમારા મિત્રોને, પરિવારને, પરિવારમાં મિત્રોને, પછી પતિ પત્ની હોય તો પતિ પત્નીને, કોઈ તમારા અંગતને, તમે જ્યાં કામ કરો છો એવા લોકોને કે જેના ઉપર તમને સંપૂર્ણ ભરોસો છે કે આ વ્યક્તિની સામે હું વ્યક્ત થઈ જઈશ, એ મને સમજશે, સ્વીકારશે. અને દરિયો કેમ બધી નદીઓને સ્વીકારી લે, તો તમારી આસપાસ પણ એવા એક વ્યક્તિ હોય કે જે તમારી બધી વાત સ્વીકારવા તૈયાર હોય, સમજવા તૈયાર હોય, તો એને તમે વ્યક્ત કરી દો આંખ મીચીને, તમે ખરેખર હળવા થઈ જશો. અને જીવન જીવવાના કારણો શોધો, ખુશ રહો. નમસ્કાર.